ઓમ નમઃ શિવાય. વાલા શ્રોતાઓ, આપ સર્વને શિવરાત્રિની શુભકામના. આ પૃથ્વી પર અનેક સંપ્રદાયો છે, પરંતુ તેમાં એક હિન્દુ ધર્મ જ એવો છે કે જેમાં શિવલિંગ અને મૂર્તિ પૂજા છે. આ શિવલિંગ અને મૂર્તિ પૂજાનો ઇતિહાસ ઘણો લાંબો અને પ્રાચીન છે, જેના માટે હું બે ભાગમાં ઓડિયો રૂપે આપની સમક્ષ રજૂ કરીશ. આજના ઓડિયોમાં તો આપણે શિવલિંગની શરૂઆત ક્યારથી થઈ, શિવલિંગ પૂજા ક્યારથી થઈ, એના વિશે આપણે જોઈશું. તો એ માટે આપણે ઘણા વર્ષો પહેલાં પ્રાચીન યુગમાં જવું પડશે કે આજથી હજારો વર્ષ પહેલાં જ્યારે માનવ આદિ માનવ રૂપે જંગલી અવસ્થામાં વસતો ત્યારે ઈશ્વર અંગે સાવ અજાણ હતો અને બીજા પશુ પક્ષીની જેમ જીવતો. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેને ટાઢ, તાપ, રાત, દિવસ, ગરમી, ઠંડી, વરસાદનો અનુભવ થવા લાગ્યો. જન્મ અને મૃત્યુથી પણ તેનો પરિચય થયો. તેને અનેક પ્રશ્નો થવા લાગ્યા કે આ વરસાદ ક્યાંથી આવે છે અને કોણ મોકલે છે? આ સૂરજને અજવાળું કરવા કોણ મોકલે છે? તો આ ચંદ્રને કોણ મોકલે છે? માણસ મૃત્યુ પછી ક્યાં જતો રહે છે? માણસ મૃત્યુ કેમ પામે છે અને મૃત્યુ પછી ક્યાં જાય છે? આ બધું કોણ કરે છે? કોઈ એવી શક્તિ છે જે આ બધું ચલાવે છે. કોઈ તેને શૈતાન, ભૂત પ્રેત કીધો તો કોઈ તેને ઈશ્વર તરીકે કીધો. માણસને પહેલીવાર જેને એને મહેસૂસ થયું કે કોઈક તો એવી શક્તિ છે કે જે આ બધું કરાવે છે, જે આપણા બધાથી ઉપરી છે, શક્તિમાન છે. ધીમે ધીમે ઈશ્વરની કલ્પના દઢ થવા લાગી. હવે તેને એ પણ સમજાવવા માંડ્યું કે જો હું આ શક્તિને ખુશ રાખીશ તો તે મને હેરાન નહીં કરે, નહીં તો તે મને સજા કરશે. આમ સર્વપ્રથમ ઈશ્વરને ભયથી ભજવાની શરૂઆત અહીંથી થઈ અને તેથી આજે પણ આપણે જોઈએ છીએ કે એવી માન્યતા છે કે હું ભગવાનને આટલો ભોગ ધરાવું, પેંડા ધરાવું કે આટલું આટલું આમ કરું તો મારું આ કામ કરી દેશે, ભગવાનને હું પેંડા ધરાવું તો તે મને પાસ કરી દેશે, આટલું માનતા હું માનું તો તે મારું કામ કરી દેશે. આમ આવા ભગવાનને ભયથી ભજવાની શરૂઆત, મતલબ મારો કહેવાનો કે અહીંથી થઈ કે ઈશ્વરની સ્તુતિ પ્રાર્થના કરું તો તે મને સુખી કરશે, તેની સર્વપ્રથમ કલ્પના પણ અહીંથી આવી. પરંતુ હવે પ્રશ્ન એ થયો કે મારે આ શક્તિને ખુશ કરવી રાખવી જે મને દેખાતી તો નથી અને હું તેને ખુશ કરવા શું કરું? એટલે તેને તે અદૃશ્ય શક્તિનો પ્રતિકરૂપે એક પથ્થર મૂક્યો અને તેને ખુશ કરવા જાત જાતના ઉપાય કરવા લાગ્યો. આમ ખરેખર જોઈએ તો ઈશ્વરને માણસે જન્મ આપ્યો કે માણસને ઈશ્વરે? જો મનુષ્ય ના હોત તો ઈશ્વર પણ ના હોત. આમ જે મનુષ્યને ઈશ્વરે જન્મ આપ્યો તે ઈશ્વરને પણ મનુષ્યએ જન્મ આપ્યો તેમ કહેવામાં અતિશયોક્તિ નથી. પોતાને પાણી પીવા જોઈએ તો તે શક્તિને પણ પાણી પાઈને હું ખુશ કરું અને આ માટે પથ્થર ઉપર પાણી રેડવા લાગ્યો. આમ અહીંથી અભિષેકની શરૂઆત થઈ. જોકે હજુ શિવલિંગની કલ્પના તેના મગજમાં આવી નહોતી. તે કેમનું આવ્યું તે પણ હું તમને આગળ જણાવીશ. પરંતુ પ્રથમ તો આ રીતે પોતાના માટે જે ઉપયોગ કરતો, જે પણ તે ખાતો પીતો, તે આ અદૃશ્ય શક્તિને પણ ખુશ રાખવા માટે ધરાવવા લાગ્યો. જેમ કે પહેલાં તો આદિમાનવ જંગલી અવસ્થામાં હતો, તેને ખોરાક માંસ હતો. તે પશુ પક્ષીનો શિકાર કરી અને મારી અને ખાતો. ખેતીની કલ્પના નહોતી, તેથી તે બીજા પશુને મારી માંસ ખાતો. આ રીતે આ શક્તિને પણ માંસ ધરાવવા લાગ્યો. પોતાને ભૂખ લાગે તો આ શક્તિને પણ ભૂખ લાગે, પોતાને ખાવા માંસ જોઈએ તો તે શક્તિને પણ માંસ રૂપે ખોરાક આપી ખુશ કરવા લાગ્યો. આપણા હિન્દુ ધર્મમાં પહેલાં બલિપ્રથા હતી, તે આ જ કારણસર આવી ને આજે પણ કેટલી જ્ઞાતિ અને સંપ્રદાય હજુ એવા છે કે તેમનો વિકાસ પૂરતો ના થવાથી હજુ પણ પોતાના ઈષ્ટને બલિ આપે છે. જે બલિની શરૂઆત આ રીતે આવેલી. અને આપણે ઘણા જૂના કે પુરાણ ગ્રંથો જોઈશું તો તેમાં પણ આ રીતની બલિ વગેરેના વર્ણનો છે. તેનું કારણ માણસ હજુ વિકાસ એટલો નહોતો થયો. એ સમયની કથા પ્રમાણે તેમાં ચિત્રણ કરેલું છે કે ખેતી જ્યારે નહોતી. આમ ધીમે ધીમે અગ્નિની શોધ થતાં યજ્ઞ પ્રથા આવી. એ અગ્નિમાં જે હોમવામાં આવે તે ઈશ્વર સુધી પહોંચે છે, કારણ કે અગ્નિ અદૃશ્ય છે. તે પ્રગટાવવાથી અદૃશ્ય જગ્યાએથી આવે છે અને પાછો ઓલવાઈ જવાથી તે તે શક્તિ પાસે જતો રહે છે, તેને આપણે ઈશ્વર કહીએ છીએ. હવે જેમ જેમ માણસનો વિકાસ થવા લાગ્યો તેમ તેમ માણસ ઈશ્વરને રીઝવવા એક પ્રયોગ કરતો થયો. અગ્નિ શોધાતા દીવો આવ્યો. આમ અગ્નિદેવ, પવનદેવ, જળદેવ, સૂર્યદેવની કલ્પના દ્રઢ થતી ગઈ. પોતાને ઈષ્ટને ખુશ કરવા તેમના ગુણગાન ગાવા લાગ્યો. તે પ્રકૃતિની પણ પૂજા કરવા લાગ્યો. અગ્નિ, ચંદ્ર, સૂર્ય, સર્વશક્તિમાન ઈશ્વરને તેમને સર્વશક્તિમાન ચિત્રી તે વખાણ કરવા લાગ્યો. આમાંથી જ ધીમે ધીમે પ્રાર્થના આવી. માણસ આંખ બંધ કરી પ્રાર્થના કરતો થયો. ધીમે ધીમે આંખ બંધ કરી ધ્યાન તરફ વળવા લાગ્યો. જેમ જેમ માણસનો આંતર વિકાસ થયો તેમ તેમ ધ્યાન તરફ વળતા પોતાની અંદરથી પણ તે ઈશ્વરનો અનુભવ કરવા લાગ્યો. પછી અનેક ઋષિઓ બન્યા, ઋષિઓ આવ્યા, જેમને ધ્યાનના ઊંડાણમાં જઈ ઈશ્વરને અંગે સાચું સ્વરૂપ જાણવાનો પ્રયત્ન કર્યો અને અનુભવ કર્યો કે ઈશ્વર તો નિર્ગુણ, નિરાકાર, સર્વવ્યાપક, દરેક પ્રાણી માત્રની અંદર રહેલો છે. તે જ દરેકને જન્મ અને મૃત્યુ આપે છે. તે દરેકના જીવનને ચલાવે છે. આથી કોઈને મારવું તે પાપ ગણાવવા લાગ્યું. આમ ધીમે ધીમે નીતિ, ધર્મ, સિદ્ધાંતો, સત્ય, અહિંસા વગેરે આવ્યા અને ધર્મની શરૂઆત થઈ કે મારે જો ઈશ્વરને પ્રસન્ન રાખવા હોય, ઈશ્વરને ગમતું જીવન જીવવું હોય તો મારે આ આ પ્રમાણેનો ધર્મ પાળવો જોઈએ, કે મારે આ આ પ્રમાણે સિદ્ધાંતો, સત્ય, અહિંસા, યમ, નિયમો વગેરે પાળવા જોઈએ. અને ધીમે ધીમે માંસ તરફથી ખેતી તરફ આવી અન્નહાર તરફ વળવા લાગ્યો. જોકે આ માટે વર્ષો લાગ્યા. આ ઋષિમુનિઓને સમજાયું કે ઈશ્વરનું કોઈ રૂપ, રંગ કે આકાર નથી. તે તો નિર્ગુણ, નિરાકાર, સર્વનો અંતર્યામી, સર્વવ્યાપક છે. જેમ એક જ દોરો સર્વ મણકામાં રહેલો છે અને સર્વ મણકાને ધારણ કરી રાખે છે, તેમ એક જ ઈશ્વરની સર્વ બાજુ સર્વ પ્રાણીઓને ધારણ કરાયેલા છે. આમ જેમ સાયકલના રિંગમાં ચારે બાજુ આરા હોય, પણ તેની શરૂઆત તો વચ્ચે ગોળ રાઉન્ડમાંથી જ થતી હોય છે. આમ તે જેમ ગોળ રાઉન્ડ છે અને દરેક આરાનો અંત ત્યાં હોય છે, તો ઈશ્વર ચારે બાજુ છે, તેને આપણે વિરાટ સ્વરૂપ તરીકે ગીતામાં ચિતર્યું છે. હવે આ ઈશ્વર જેમ રૂપ વગરનો નિર્ગુણ નિરાકાર છે, તેમ શિવલિંગનું રૂપ પણ પ્રથમ અહીંથી જ આવ્યું. માણસ આજ સુધી પથ્થરની ઈશ્વર તરીકે પૂજા કરતો અને તેની ઉપર પાણી રેડતો, તેને હવે ગોળાકાર રૂપે બનાવવા લાગ્યો અને અડધો ગોળ ભાગ જમીનમાં અને અડધો જમીન બહાર રાખી અભિષેક કરવા લાગ્યો. આમ જગતમાં સર્વપ્રથમ મૂર્તિ રૂપે શિવલિંગનો સ્વીકાર થયો. અને જ્યારે બીજા કોઈ સંપ્રદાય કે ધર્મ ન હતો ત્યારે દરેક માણસ માટે સર્વપ્રથમ આ ઈશ્વર શિવલિંગ રૂપે માન્ય બન્યો. અને આજે પણ તેથી આપણે જો કે દરેક મૂર્તિને પથ્થરની મૂર્તિની જ આપણે બનાવીએ છીએ કે પથ્થરમાંથી જ દરેક મૂર્તિનું સર્જન કરવામાં આવે છે, કે બીજી કોઈ ધાતુમાંથી મૂર્તિ બનાવવામાં આવતી નથી. કારણ કે સર્વપ્રથમ પથ્થર રૂપે ઈશ્વરની કલ્પના આવી, પથ્થરની શિવલિંગ કે એમાંથી મૂર્તિની શરૂઆત થઈ. અને તેથી તમે જોશો કે કોઈ પણ સંપ્રદાય હશે, કોઈને કોઈ રૂપે તે આ રીતે ઈશ્વરને પૂજતો હશે. કહેવાય છે કે મક્કામાં પણ શિવલિંગની પૂજા થાય છે અને આજે વિશ્વના અનેક દેશોમાંથી શિવલિંગ મળે છે, શિવાલયો મળે છે. આમ બીજા કોઈ દેવ કે સંપ્રદાયો નહોતા ત્યારે દરેક માણસ માટે આ શિવ એક જ પૂજનીય હતા. અને તેથી જ સર્વથી મોટા દેવ જગતના માતા પિતા શિવ પાર્વતી ગણાય છે. અને સર્વપ્રથમ ધર્મ આ શિવ ધર્મ કે જેને આપણે આજે સનાતન ધર્મ તરીકે ઓળખીએ છીએ. બીજા બધા ધર્મો આમાંથી અને પછી આવ્યા. તેથી આ ધર્મનો કોઈ આદિ ના હોવાથી, વિશ્વની શરૂઆતથી આવતો હોવાથી સનાતન તરીકે ઓળખાય છે. આમ વાલા શ્રોતાઓ, ટૂંકમાં કહું તો શિવલિંગ એટલે બીજું કાંઈ નહીં, પરંતુ પોતાની અને દરેક પ્રાણી માત્રમાં નિર્ગુણ, નિરાકાર, સર્વવ્યાપક પરમાત્મા વસે છે, જેનું સર્વનું જીવન, જે સર્વનું જીવન ચલાવે છે તેમજ આખી સૃષ્ટિનું નિયંત્રણ કરે છે, તે પરમાત્માનું પ્રતીક એટલે શિવલિંગ. અને તેથી જ એકમાત્ર શિવલિંગની પૂજા કરવાથી આખા બ્રહ્માંડની પૂજા માનવામાં આવે છે. તો મતલબ મારો કહેવાનો કે સર્વપ્રથમ શિવલિંગ પૂજનની શરૂઆત આ રીતે થઈ હોવી જોઈએ. આ વિશે આપનો શું અભિપ્રાય છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને જો હવે પછીના પ્રકરણમાં આપણે મૂર્તિ પૂજા કઈ રીતે આવી, શિવલિંગમાંથી મૂર્તિ તરફ માણસ કઈ રીતે વર્યો, તેના વિશે બીજા ભાગમાં આપણે ઓડિયો રૂપે રજૂ કરીશું. તો આપ સર્વને જો એ માટે ઇન્ટરેસ્ટ હોય તો કોમેન્ટ કરી અવશ્ય જણાવશો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
જય શંભુનાથ દિગંબરમ, જય શંભુનાથ દિગંબરમ, કરુણાકરમ જગદીશ્વરમ. જય શંભુનાથ દિગંબરમ, કરુણાકરમ જગત.